હાલો, જો તમને ખબર છે મેં ગામડે કેમ ધક્કો ખાધો? મારે એક મેરેજ અટેન્ડ કરવાના છે, તો એના માટે મારે સણિયા સોળી જોતી હતી પણ મળતી નહોતી. તો ધુવી છે ને મને ગારિયાધાર આશોપાલવમાં લઈને આવી. મને કહે કે આશોપાલવમાં તમારે જેવી સણિયા સોળી જોતી હોય ને એવી મળી જાહે. તો હું આવી તો ગઈ, પણ અહીંયા છે ને મારી પેલા જોવો લ્યો, ધુવીએ ચાલુ કર્યું પહેરવાનું. અને અહીંયા તો બહુ બધા સોલી બુક કરાવવા આવ્યા હતા. હવે તમારે ઘરે કાંઈ પણ પ્રસંગ હોય ને તો બધા પ્રકારની સોલી અહીંયાથી મળી જાય. લગ્ન માટે જો હેવી સોલી અને હલકા હલકા પ્રસંગ હોય ને તો હલકી હલકી સોલી મળી જાહે. હાલે હાસુ કહું છું, વજન ન લાગે એવી. અને જો અહીંયા નવું નવું કલેક્શન છે ને અપડેટ થયા કરે, નવી નવી ડિઝાઇનમાં ભરતવાળી સોલી, વર્કવાળી, ડાયમંડવાળી બધી સોલી ભાડે મળે છે. જોવો લ્યો આ. મને છે ને અહીંયા બહુ બધા સોલી ધ્યાનમાં આવી ગયા. અહીંયા છે ને કલરમાં બહુ બધા ઓપ્શન છે, મતલબ કે સણિયા સોળીનો ખજાનો છે આશોપાલવમાં. જો તમારે કાંઈ પણ પ્રસંગમાં સોલી ભાડે લેવી હોય ને તો નીલકંઠ કોમ્પ્લેક્સ, મામલતદાર ઓફિસની સામે, પાલીતાણા રોડ, ગારિયાધાર, આશોપાલવમાં આવી જાજો. જો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે અને આઈડી પણ મેન્શન કરેલી છે. અને આવો ને તો મારો વિડીયો બતાવજો, ફાયદો થશે. અને આ કમેન્ટમાં કહેજો કોણ છે ગારિયાધારથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.